મારું નામ પ્રકાશભાઈ રમણભાઈ રાઠવા, ગામ સેગવાસીમડી, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. હું છેલ્લા આઠ વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું. જે પરંપરાગત ખેતી કહેવાય એ બાપ દાદાથી ચાલતી આવતી ખેતી, એ ખેતી પહેલાં કરતા હતા, પરંતુ અત્યારનો આધુનિક યુગમાં જે ટેકનોલોજીવાળી ખેતી કહેવાય કે જે mulching paper, drip irrigation system, એ સિસ્ટમનો ઉપયોગ કરી અને મેં આજે ચાર વર્ષથી આ આધુનિક ખેતી કરી રહ્યો છું. પાકની દ્રષ્ટિએ જોઈએ તો જે નેટ હાઉસમાં જે મેં ટેટી કરું છું એ જાપાની ટેકનોલોજી જે કહેવાય એ જાપાની ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ સક્કરટેટીનો પાક અમે લઈ રહ્યા છીએ. જાપાની ટેકનોલોજીનો ઉપયોગમાં આપણે જોઈએ તો કે અમે તાર ટેકા અને હેંગિંગ પદ્ધતિ, હેંગિંગ પદ્ધતિ કહેવાય કે તાર ટેકા કરી અને જે ટેટી જે છે એને ક્રોસિંગ કરી, પરાગરજનો ઉપયોગ કરીને ક્રોસિંગ કરી અને પર પ્લાન્ટે અમે એક જ ટેટી લઈ રહ્યા છીએ, જેનાથી અમને અનેક ગણો ફાયદો થઈ રહ્યો છે. પર પ્લાન્ટે એક ટેટી લેવાથી અમને ટેટીની સાઇઝ, ટેટીની ક્વોલિટી કહેવાય, ટેટીની અને જે શક્કરટેટી છે શક્કરટેટીમાં આપણને સ્વીટનેસ સ્વીટનેસ કહેવાય એ અમને સારામાં સારી જોવા મળી રહી છે. ખેતીની અંદર હું દર વર્ષે તરબૂચની ખેતી કરતો હતો, પરંતુ બે વર્ષથી હું શક્કરટેટીની ખેતી કરી રહ્યો છું, જેમાં આપણે ગ્રીન હાઉસ, નેટ હાઉસ અને પોલી હાઉસનો ઉપયોગ કરી અને એની અંદર હું શક્કરટેટીનો પાક લઈ રહ્યો છું. શક્કરટેટીની વાત કરીએ તો મારી પાસે આજે શક્કરટેટીની પાંચ વેરાયટી છે. પાંચે પાંચ વેરાયટીમાં આપણે જે મારી સાથે મારી મારી પાસે અત્યારે જે ફ્રૂટ જે આ જે ટેટી જે છે એ માર્કેટમાં વેચાતી ટેટી કરતાં અલગ જ છે. ભલે આપણને શક્કરટેટી એક માર્કેટમાં વેચાતી શક્કરટેટી જેવી જ દેખાય છે, પરંતુ આ ટેટીની જે ખાસિયત છે તે અંદરથી ખાટી મીઠી જોવા મળે છે. અંદરથી વ્હાઇટ ફ્લેશ અને આપણને એનો ટેસ્ટ જે છે એ ખાટો મીઠો હોવાથી માર્કેટની અંદર એને ખૂબ જ ડિમાન્ડ જોવા મળે છે. બાકીની ટેટીની વાત કરીએ તો આ આ જે આપણને જોવા મળે છે ટેટી એ મીનાક્ષી નામ છે આનું, અને મીનાક્ષી જે ટેટી છે બહારથી યલો ફ્લેશ દેખાતી ટેટી અંદરથી વ્હાઇટ નીકળે છે અને આ જે ટેટી છે એની સ્વીટનેસ પણ ખૂબ જ જોરદાર છે. આ જે વેરાયટી છે મધુમતી નામની જાત છે. આ આ વેરાયટીની ખાસિયત એ છે કે અંદર બહારથી જે વ્હાઇટ આપણને ફ્લેશ દેખાય છે, જે અંદરથી ગ્રીન ફ્લેશ આવે છે અને આની મીઠાશ છે ખૂબ જ બાકીની ટેટી કરતાં ખૂબ જ વધારે છે. આ વેરાયટીનું નામ છે આલિયા. આ વેરાયટીની ખાસિયત એ છે કે બહારથી જે જારીવાળી દેખાતી જાત જે છે એ અંદરથી આપણને કેસરી ફ્લેશ આપે છે અને જે નોર્મલ ટેટી છે એના કરતાં આ ટેટીની પણ સ્વીટનેસ ખૂબ જ વધારે છે. એટલે સ્વીટનેસ વધારે હોવાના કારણે અને ક્રન્ચી ટેસ્ટ હોવાના કારણે માર્કેટમાં આ ટેટીની ખૂબ જ ડિમાન્ડ જોવા મળે છે. સક્કરટેટીની બજાર બજારમાં જે આપણને વેચાણની દ્રષ્ટિ વેચાણ કરવાની જે પદ્ધતિ મારી જે છે ખુદની, એ જે અમારું વોટ્સઅપ ગ્રુપ છે, ફેસબુક માધ્યમ છે, એટલે મીન્સ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને અમે આની વેચાણ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છીએ. જેમાં અમે ગ્રુપો બનાવી, મોટા મોટા સિટી છે, મોટા મોટા શહેરો છે, એમાં અમે સીધો ખેડૂત ટુ ગ્રાહક કોન્ટેક્ટ કરી અને અમે વેચાણ કર્યા, જેથી કરીને ખેડૂતને બે પૈસાની વધારે આવક જોવા મળે છે. બે વર્ષથી અમે જે ટેટી કરી રહ્યા છે, જે આપણે નોર્મલ ટેટી બજારમાં મળે છે એ ટેટી કરતાં અમને આજે માર્કેટની અંદર સોથી એકસો વીસ રૂપિયા ભાવમાં અમે ટેટી વેચી રહ્યા છે. સાથે સાથે અમે જે સક્કરટેટીનો પાક લઈ રહ્યા છે એની અંદર અમે જે તાર ટેકા અને મલ્ચિંગ પેપરનો ઉપયોગ કરીને જે સક્કરટેટી લઈ રહ્યા છે, સક્કરટેટીનો પાક નીકળી ગયા બાદ અમે એ એ જ તાર ટેકા અને મલ્ચિંગ ઉપર અમે કાકડીનો પાક પણ લઈ રહ્યા છે, જેથી કરીને અમને મજૂરી ખર્ચમાં પણ બચાવ જોવા મળે છે. આ મારા હાથમાં જે કાકડી જોવા મળે છે રિશિતા નામની વેરાયટી છે, જે બજારમાં જે બજારમાં જોવા મળતી સાદી વેરાયટી છે એના કરતાં એક અલગ વેરાયટી છે અને જેના લીધે આપણને માર્કેટની અંદર આની કિંમત પણ, ભાવ પણ આપણને વધારે જોવા મળે છે. કાકડીની જે સમય મર્યાદા છે પાક તૈયાર થવાની, એ પાક તૈયાર થવાની સમય તેત્રીસથી પાંત્રીસ દિવસની અંદર કાકડી ચાલુ થઈ જાય છે અને તમને નેવું દિવસથી એકસો વીસ દિવસ સુધી આપણને પાક સતત આપતી રહે છે, જેથી કરીને ટૂંકા ગાળાની અંદર તમને વધારે એવું ઇન્કમ મળી રહે છે. કાકડીનું માર્કેટ આપણે નોર્મલ નોર્મલ જે કાકડી બજારમાં વેચે છે એના કરતાં આપણને આનો ભાવ વધારે જોવા મળે છે. આનું માર્કેટ આપણે નોર્મલ જે કાકડી આપણે બજારમાં મોકલીએ છીએ એ પ્રમાણે જ આપણે મોકલવામાં આવે છે. આધુનિક ટેકનોલોજીની સાથે સાથે હું બે વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ પણ ધીરે ધીરે વળી રહ્યો છું.